jamnagar માં સુમેર ક્લબ રોડ પર નવા એસટી ડેપોનું કામ ચાલી રહ્યું છે. શહેરને કરોડોના ખર્ચે આધુનિક બસ પોર્ટ આપવાના આ મેગા પ્રોજેક્ટના પાયામાં જ ભ્રષ્ટાચારની આશંકા જન્મી છે. અહીં નિર્માણ થનારી ઇમારતના પાયાનું કામ ચાલી રહ્યું છે ત્યારે તેમાં પથ્થરોને બદલે માટી જ હોય એવું ચિત્ર પ્રકાશમાં આવ્યું છે. શહેર કોંગ્રેસ પ્રવક્તા પરાગભાઈ પટેલ દ્વારા આ અંગે તસવીરી પુરાવાઓ સહિત આરોપો લગાવતા ખળભળાટ મચી ગયો છે. પાયામાં જ નબળી કામગીરી કરવામાં આવે તો ઇમારતની ક્ષમતા શું હોય એ વિચારી શકાય. ડેપો બની ગયા પછી રોજ હજારો બસોની આવજાવ થવાની હોય તેને સંલગ્ન ડેપોની ઇમારતમાં વાઇબ્રેશન થવાનું સ્વાભાવિક છે, ત્યારે પાયાથી નબળી ઇમારત ડેપોમાં મુસાફરો સહિતના હજારો લોકો પર જીવલેણ જોખમ સમાન બની રહે. આ મુદ્દે અમદાવાદ અને વડોદરાથી અધિકારીઓ દોડી આવ્યા હોવાની માહિતી છે તથા હાલના કોન્ટ્રાક્ટરને કામ આગળ ન વધારવા સૂચના આપી દેવામાં આવી છે. આમ આધુનિક બસ ડેપોના પાયામાં જ ભ્રષ્ટાચારની આશંકા જન્મતા આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. jamnagar માં ઢોરના ડબ્બામાં રાખવામાં આવેલા ગૌવંશની હાલત કફોડી હોવાની ફરિયાદો અવારનવાર ઉઠતી રહે છે, ત્યારે આજે વિપક્ષી કોર્પોરેટર રચનાબેન નંદાણીયા તથા રાહુલ બોરીચાએ જનતા રેડ કરી હતી અને 80 દિવસમાં 254 ગાય મૃત્યુ પામી હોવાના તથા 100થી વધુ ગાય લાપતા હોવાના આંકડાઓ મીડિયા સમક્ષ રજૂ કરી તંત્ર પર આરોપો લગાવ્યા હતા.
ભાઈઓને એટલા માટે બેઠા છીએ કે એ કહેવા માટે બેઠા છીએ કે આજે મેં વોર્ડ નંબર 4ની કોર્પોરેટર રચના મેડમ નંદાણીયા અને વોર્ડ નંબર 6ના કોર્પોરેટર રાહુલભાઈ બોરીચા બે સાથે મળી ઢોરના ડબ્બે જનતા રેડ પાડી અને એ કહેવા માંગે છે કે એ લોકો ગઈકાલે અમારી એક નાનકડી એવી ભૂલ માટે થઈને આખો બોર્ડ બંધ કર્યો, જે ખાલી એક શબ્દની ભૂલ હતી. તો આજે અમે આજે એની કેટલી ભૂલ છે એ અમે તમને કહી કે 80 દિવસમાં કેટલી ગાયો?
254 ગાયો મરી ગઈ છે.
254 ગાયો 80 દિવસમાં મરી ગઈ છે. અત્યારે ઢોરના ડબ્બે
566 ગાયો હાજર છે.
566 ગાયો હાજર છે.
118 ગાયો લાપતા છે.
એમાં 118 ગાયો લાપતા છે. એ 118 ગાયો ક્યાં લાપતા છે ને એનું આખું હું તો કહું જે ગૌ સેવકો હોય એ ગૌ સેવકો આવે અને અહીંયા ગણે ગાયું અને એના પાકા ચોપડા ને કાચા ચોપડા જોવે અને પછી જુઓ તમે કે 118 ગાયું ગઈ ક્યાં, લાપતા કરી નાખી છે. 118 ગાયું લાપતા કરી નાખી છે અને 250 જેટલી ગાયું 80 દિવસની અંદર મૃત્યુ પામી છે. તો અમારું કહેવાનું એ છે આજે પ્રેસ મીડિયામાં વિડીયોના માધ્યમથી કે જે દર 2 મહિને બોર્ડ આવે છે, નહીં જેવી નાનકડી એમથી ભૂલથી તમે પબ્લિકને લગતા વખતા બોર્ડમાં તમે આ બોર્ડ બંધ કરી દો છો. અને અમારા તો હજી પ્રશ્ન બાકી હતા કે અત્યારે જીજી હોસ્પિટલમાં બીમારી, સોલિડ વેસ્ટને સફાઈને લઈને પ્રશ્નોત્તરી કરવી હતી. એટલે રાહુલભાઈનું કહેવું એ છે કે બોલો રાહુલભાઈ.
મેં ગઈકાલે ખાલી જનરલ બોર્ડની મિટિંગમાં જે અધિકારી આ બધી વસ્તુ માટે જવાબદાર છે અને જેની આ ફરજ બને છે એ વ્યક્તિને એની ડિગ્રી પૂછી, તો એના બદલે મેયરશ્રીએ શું કર્યું કે એને જવાબ ના દેવા દીધો અને બોર્ડ બરખાસ્ત કરી નાખ્યો. મારી મીડિયા દ્વારા આમ જનતાને અને પબ્લિકને બધાને એ જ ડિમાન્ડ છે કે ભાઈ, એવો વ્યક્તિ જે કમ્પ્યુટરની ડિગ્રી ધરાવતો હોય એ આખા શહેરનું કચરાનું કલેક્શનનું કેવી રીતના સંભાળી શકે? આખા શહેરમાં પશુપાલનનું જે આ છે ઢોર ડબ્બાની વ્યવસ્થા એ કઈ રીતના સંભાળી શકે? પછી કોર્પોરેશનમાં કેવી રીતના કેને પગાર આપવાની, એનું એસ્ટાબ્લિશમેન્ટનું બધું કેવી રીતના સંભાળી શકે? રોડ ઉપર રેકડી વાળાને રેવા દેવું, નો રેવા દેવો, એને જગ્યા કેવી રીતના ફાળવવી, એને ધધડાવીને એનો માલ સામાન ફગવીને એને દંડ ફટકારવો એ કેવી રીતના એ નક્કી કરી શકે? આ બધી જ વસ્તુ એક જ વ્યક્તિને બધું વસ્તુ સોંપી દેવામાં આવી છે. એ વસ્તુથી મેં એની કહેવાય ભૂલ પકડી અને એના વિષયમાં હું એની પ્રશ્નોત્તરી કરતો હતો અને કહેવાય કે જે એની સાથે સંડોવાયેલા અધિકારી ને પદ અધિકારી હતા એ લોકોએ બોર્ડ બરખાસ્ત કરી નાખ્યું.
એટલા માટે અમારું કહેવાનું એમ છે કે જામનગરની જનતાને આરોગ્યમાં, રોડ રસ્તા, ગટર પાણીમાં અને આ ઢોરો મૂંગા પ્રાણીઓ જે નથી બોલી શકતા એને લગત અધિકારીઓને ચાર્જ આપો, બાકીના ચાર્જ ના આપો. આ ચાર્જ ઝટવી લ્યો. આવનારા દિવસોમાં અમે પબ્લિકને, માલધારીઓને સાથે રાખી અને અમે આવેદન દેશી કે આની માટે સરકારમાંથી માણસ બેસાડે અલગથી ઢોરો માટે, તેથી કરીને ઢોરનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. જામનગરની જનતાને જે ઢોરનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને માલધારીઓને પણ જે પ્રશ્ન છે એનો સોલ્યુશન જે આના સોલિડ વેસ્ટના એસઆઈ, એસએસઆઈ કે એસઆઈ, એસએસઆઈ જે લોકો હશે એને જ આનું નોલેજ હશે, એના ઉપર જ ભણેલા હશે, એને જ આના વિશે ખ્યાલ હશે. સોફ્ટવેર એન્જિનિયરને આની કાંઈ ખબર ન પડે. એટલે ઉપરથી અધિકારી નવો મૂકે અને આ જામનગરની જનતાને આ જે ઢોરોથી નુકસાન થાય છે અને ઢોરોને જામનગરની જનતાથી એકબીજાથી નુકસાન થાય છે, રોગચાળો ફેલાય છે, આ બધી વસ્તુઓ માટે થઈ અને આજે અમે બે ભાઈ બહેન કાદા કીચડમાં અને આ ગાયના મળમૂત્રમાં બેસી અને મીડિયાને પ્રેસ not આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
અમદાવાદની એક ખાનગી સ્કૂલમાં સ્કૂલના અમુક વિદ્યાર્થીઓ દ્વારા નયન સંતાણી નામના વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો, જે પછી ઘાયલ વિદ્યાર્થીનું મૃત્યુ નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. આ ઘટનાનો સમગ્ર રાજ્યમાં ભારે વિરોધ થઈ રહ્યો છે. જામનગરમાં પણ સિંધી સમાજ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવી કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
ઘનશ્યામ કનૈયાલાલ ગંગવાણી, jamnagar સમસ્ત સિંધી સમાજનો પ્રેસિડેન્ટ. આજે અમે આવેદન પત્ર આપવા કલેક્ટર સાહેબની ઓફિસે આવ્યા છીએ અને અમારી સિંધી સંસ્થાઓ, બધી પંચાયતો, બધી સિંધી નાની મોટી સંસ્થાઓ તેમજ હિન્દુ ધર્મને જે લોકો પ્રેમ કરે છે, જે સંસ્થાઓ છે, હિન્દુ સેના, બજરંગ દળ કે વિશ્વ હિન્દુ પરિષદ, બધાના આગેવાનો આજે ભેગા થયા. અને આ જે અન્યાય થયો છે અમદાવાદમાં, એક છોકરો નયન સંતાણી જેને 10મા ધોરણમાં ભણતો હતો એને મારવામાં આવ્યો છે અને એ બધા નાના ક્લાસના છોકરાઓ અને એક જ મુસ્લિમ ધર્મના વિધર્મી ધર્મના છોકરાઓ ભેગા મળીને એક નાના બાળક, જેનું ભવિષ્ય, જેનું આખી જિંદગી બાકી હતું, એ બિચારાને મારી નાખ્યો છરીથી. અને સ્કૂલવાળાએ પણ બહુ બેદરકારી કરી છે, જે જાણવા મળે છે કે એના છોકરાને જલ્દી બચાવવા માટે તાત્કાલિક કોઈ પગલાં નથી લીધા. એનું ખૂબ જ લોહી બિચારાનું નીકળી ગયું અને અંતે એ છોકરો ગુજરી ગયો. હવે આવા જુલમ જો વારંવાર થશે તો બધા વિચારો કે આપણા દેશનું શું થશે. એટલે માટે મહેરબાની કરીને બધાને વિનંતી કરીએ છીએ કે બધા જાગૃત બનો અને જેમ બને તેમ સમાજને મજબૂત કરો. ભારત માતા કી જય.
jamnagarમાં તાજેતરમાં નવા એસપી તરીકે ડોક્ટર રવિમોહન સૈનીની નિમણૂક થઈ છે અને પૂર્વ એસપી પ્રેમસુખ ડેલુને સુરેન્દ્રનગર નિમણૂક આપવામાં આવી છે. ત્યારે આજે jamnagar પોલીસ હેડક્વાર્ટરમાં પૂર્વ એસપી પ્રેમસુખ ડેલુનો વિદાય સમારંભ યોજાયો હતો. ધારાસભ્ય સહિતના મહાનુભાવો તથા પોલીસ અધિકારીઓ અને શહેરના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ પ્રેમસુખ ડેલુને સન્માનપૂર્વક ભાવભરી વિદાય આપી હતી. આ તકે પ્રેમસુખ ડેલુએ પણ જનતાના પ્રેમનો ઋણ સ્વીકાર કર્યો હતો.
હું સૌથી પહેલા તમામ jamnagar વાસીઓને ધન્યવાદ આપું છું કે 3.5 વર્ષનો અમારો જે jamnagarના પોલીસ અધિક્ષકને રૂપને જે કાર્યકાલ હતો, એ કાર્યકાલ પૂરો કરીને અને અમે આજે અહીંયાથી jamnagarથી છૂટા થઈને અને હવે એ જે પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરના રૂપમાં હું જોઈન કરીશું. jamnagarમાં જે 3.5 વર્ષનો કાર્યકાલ હતો, આમે અમે પૂરી કોશિશ કરી હતી કે કાયદો અને વ્યવસ્થા જે છે આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે અમે ઘણી સરસ રીતે અમારી જે jamnagarની જે પોલીસ ટીમ હતી અમે કામગીરી કરી હતી. પણ દરેક જે કામગીરી હોય આમે સુધારની જે વસ્તુ હોય આ તો હંમેશા હોય જ છે. અને jamnagarની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો, બહુ સારો સહયોગ અમને jamnagarના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા. અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને jamnagarના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે, આ બદલ પણ હું આપ તમામનો અને jamnagarના તમામ લોકોનો હું હંમેશા આભારી રહીશું કે એટલો વધારે જે સન્માન આપ્યો, આ સન્માનના કારણે અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે. અને જે સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને બીજી વસ્તુ લઈને જે કરવામાં આવી છે, હું કોશિશ કરીશું કે આ કામગીરી આગળ વધારે બમણા જે જોશ અને ઉત્સાહ સાથે હું આગળ કરું. એક વખત ફરીથી હું આપ તમામનો આભાર વ્યક્ત કરું છું અને jamnagarને અને jamnagarના લોકોના પ્રેમને હું ક્યારેય પણ ના ભૂલું અને આપ તમામને મારા નમસ્કાર.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.